આ બાબતને લઈને એ લોકો જ્યારે પોતે પસાર થઈ રહ્યા હતા એ દરમિયાન એમના ઉપર કોઈ ફાયરિંગ કર્યું હોવાનું એમને થોડુંક અનુભૂતિ થઈ પછી ચેક કરતા એમને ખ્યાલ આવ્યો કે કોઈકે એમને ગોળી મારી છે અને ત્યારબાદ તરત એમને મેડિકલ માટે લઈ જવામાં આવ્યા પોલીસે અત્યારે પ્રાથમિક વિગતો મેળવી અને જે પણ શંકાસ્પદ વ્યક્તિઓ છે એ લોકોને તપાસવાની શરૂ શરૂઆત કરી છે આ ઉપરાંત જે ભોગ બનનાર છે એમની પણ અમે ડિટેલ મેળવી રહ્યા છીએ અને સામે આવ્યું

સીસીટીવી જોઈ રહી છે પોલીસ જે આખો રસ્તો છે એ તમામ ના સીસીટીવી હાલ ચેક કરવામાં આવી રહ્યા છે જેવી કઈ માહિતી મળશે એટલે આપણી સાથે